તો છેલ્લા કેટલાય સમયથી રસ્તા પર રખડતી ગાયો દ્વારા અકસ્માતોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થયો છે. કેટલીક જગ્યાએ સ્થાનિકો એટલા ડરી ગયા છે કે ગાયને જોઈને દૂરથી જ નીકળવામાં સમજદારી માને છે. આવા જ કિસ્સાઓ છોટાઉદેપુરના બોડેલીમાં નોંધાયો છે. બોડેલીમાં ગાયનો આતંક છેલ્લા કેટલાય સમયથી વધી ગયો છે, જ્યાં કે ગાંડીતુર બનેલી ગાય એવો તો આતંક મચાવ્યો કે જેને જોઈને કોઈના પણ રૂવાટા ઊભા થઈ જાય. બોડેલીમાં એક રિક્ષામાં બેઠેલી મહિલાને ગાયે શીંગડું મારીને ભોંય ભેગી કરી દીધી અને તેના પર ઉપરા છાપરી વાર શરૂ કરી દીધો. ગાયના અચાનક હુમલાથી હેબતાઈ ગયેલા આસપાસના લોકોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. જોકે સ્થાનિકોએ લાકડીઓ ફટકારી ગાયને ભગાડી મહિલાને બચાવી, પરંતુ ત્યાં સુધીમાં તો મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ ગઈ, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે.
તો બીજી તરફ બોડેલીમાં બસ ડેપોમાં પણ ગાયના આતંકથી મુસાફરો ફફડી રહ્યા છે. બસ સ્ટેન્ડમાં છકડો રિક્ષા કે કોઈ પણ રિક્ષા પેસેન્જરને બેસાડવા જાય ત્યારે ગાય રિક્ષાની પાછળ રીતસરની દોટ મૂકે છે. ગાયની આવી હરકતથી લોકો પણ ડરી ગયા છે. રિક્ષા ચાલકોના મતે ક્યારેક ક્યારેક તો ગાય 1 કિલોમીટર સુધી રિક્ષાનો પીછો કરે છે. એવું નથી કે ગાયના આતંક વિશે તંત્રને જાણ નથી. સ્થાનિકોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી તેનું કોઈ જ નિરાકરણ આવ્યું નથી.
અલીપુરા વિસ્તારની અંદર અમે રિક્ષા છગડો ચલાવીએ છીએ અને એક ગાય આગળ એવી છે કે વારંવાર ભડકે છે, રિક્ષા અને છગડાઓની પાછળ દોડે છે અને ડીજે કે એવો કોઈ ધડાકો ભડાકો થાય તો વધારે ભડકે છે. ગણપતિ વિસર્જનને દિવસે ડીજે વાગતું હતું તે વખતે ગાય ભડકી હતી તો એક બેન અલીપુરાના રહેવાસી છે તેની પાછળ દોડીને એની પર હુમલો કર્યો હતો, એમને જાનહાનિ પણ થઈ છે. કાલ કદીને વધારે જાનહાનિ થાય તો એની જવાબદારી કોની? તો આ ગાયને બને તે સુધી પકડી લે તંત્ર તો સારું રહેશે.
ટ્રેક્ટરમાં બેહવા જતી હતી અને ગાય આવી, મને નથી ખબર, મેં પગ લાંબા કરીને સાઈડ ઉપર બેસી ગયા હતા છોકરો લઈને. પછી ગાય આવી એટલે મેં નીચે ઉતરી કે ઉપર ચડી જશે તો બધાને મારશે. ને ઉતરી એટલે છોકરાને મેં નથી ખબર, ભાન નથી રહી. પછી મને ગાય ઉપર પગે ને પગે મારીને એ મને નથી ખબર રહી. પછી ટાંકા લીધા, થોડું ભાન આવ્યું ત્યારે મને ખબર પડી કે હા, મને ગાય મારી ખરી.